યન મનસા ધ્યાયતી, જે માણસની મનની અંદર હોય વિચારો એ જ વાણીમાં પ્રગટ થતા હોય છે. અમારા ભગવદીય પ્રફુલભાઈએ જેમની વાણી દ્વારા એમનો પરિચય આપ્યો, અને આમ તો લોકપ્રતિનિધિ આવા હોવા જોઈએ. જોરદાર તાળીઓ, ખૂબ ખૂબ પ્રેમના આશીર્વાદ રાષ્ટ્રરક્ષા ધર્મરક્ષા માટે. અને યાદ રાખજો, ભગવાન ના બતાવેલા ધર્મના નિયમ પ્રમાણે ગાય અને બ્રાહ્મણની જે રક્ષા કરે ને, ભગવાન પોતે એમ કે હું એની અંદર હમાયેલો છું, આવું સમજવું. વારંવાર ભગવાને અવતાર, એના આવેશ અવતારો, મારી પાસે પ્રકારો છે અવતારોના, અંશાવતાર હોય, કલાવતાર હોય, આવેશ અવતાર હોય, પણ કોઈકનું ભલું કરવાનો ઈચ્છા તમારા મનમાં જાગૃત થાય તો સમજવું કે ભાગવત ઉગી ગયું છે. કોઈકને મદદ કરવાની ભાવના જો આપણી અંદર જાગે તો સમજવું કે ભાગવત ઉગી ગયું છે. અને જો ભાગવત કરવાની ઈચ્છા આપણને થાય તો સમજવું કે વડીલોએ વાવેલા રોટલા ઉગી નીકળ્યા છે. નહીતર પાંચ પાંચ પૂનમ વહી જાય, સત્યનારાયણ ભગવાનની કથા ન થાય. હા, પણ ભાગવત જેને આંગણે બેઠું હોય, મને કહેવા દો, જેમના વડીલોએ રોટલા વાવ્યા હોય ને તો જ આંગણે ભાગવત બેસે. એટલે અહીંયા બેઠેલા હરેક વ્યક્તિ બહુ ભાગ્યશાળી છે, બહુ પુણ્યશાળી છે. જેના પુણ્ય ન હોય ને ભાગવતના મંડપમાં પગે ન મૂકી શકે. યાદ રાખજો, 7 દિવસ કથા સાંભળે એને તો મુક્તિ મળે, એને તો ભગવત પ્રાપ્તિ થાય. પણ મહારાજ, ભાગવતમાં તો ત્યાં સુધીમાં લખ્યું છે કે શ્લોકાર્ધમ શ્લોકપાદમ વા નિત્યમ ભાગવત ઉદ્ભવમ. કોઈ માણસ 7 દિવસ કથા ન સાંભળે, 6 દિવસ સાંભળે, 6 દિવસ સમય ન મળે, 5 દિવસ સાંભળે, 5 દિવસ સમય ન મળે, 4, 4 નહીં, 2, 2 નહીં, 1, 1 નહીં, અડધો, 1 કલાક, 1 મિનિટ, 1 સેકન્ડ, ગાયના હિંગડા ઉપર રાયનો દાણો જેટલી વાર ટકે એટલી વારે જો કથાના મંડપમાં કોક ટકી જાય તો એનો ભવસાગર પાર ઉતરી જાય. પ્રભુ, ખિસ્સાની વાત નથી, આમાં લખ્યું છે. તાર જોડાઈ જાય.
અને આની હારે જેના તાર જોડાણા ને એ ટ્રેન થઈ ગયા. ટ્રેન સમજાય છે? ટ્રેન હોય તો એ હાલે ને, એની ગતિ હોય. ઘડિયાળમાં કેન્દ્રબિંદુ હોય, એને 3 કાંટા હોય, એક કલાક, એક મિનિટ, એક સેકન્ડ. કેન્દ્રથી જોડાયા છે એટલે એની ગતિ બને છે. હવે એના ઈ કાંટાને કાઢીને તમે સાઈડમાં મૂકી દો, હાલે ખરા? સ્ટોપ થઈ જશે. શું કામ? કારણ કે કેન્દ્રથી નથી જોડાયા. એમ આપણે યોગા એક્સપ્રેસમાં અમદાવાદથી હરિદ્વાર જવું હોય, ડબ્બા જોડાયા હોય, એ ડબ્બામાં બેસો તો એ ટ્રેન કહેવાય. પછી ભલે નોન એસી હોય પણ એ કોક દી પુગાડે. 2 ટાયર હોય, 3 ટાયર હોય, પણ કોક દી પુગાડે. પણ એ જ વસ્તુ યાર્ડમાં પડી હોય, ફર્સ્ટ એસી ભલે હોય, પણ એન્જિન સાથે જોડાય નહીં તો શું કહેવાય? હે, શું કહેવાય? બધાને ખબર છે, બોલશે નહીં કોઈ. કાલ હિતેશભાઈ નતા કહેતા બહુ હલાવીએ ને ત્યારે જવાબ દે. જોડાયું છે એન્જિન સાથે તો શું કહેવાય? ટ્રેન. પણ જુદું હોય તો હવે આપણે નક્કી કરવાનું આપણે શું બનવાનું છે. To be connect with Lord Krishna. ભગવાન કૃષ્ણની હારે જોડાઈ જાઓ તો ગતિ પાકી છે. બાકી એની હારે જોડાણા નહીં તો પછી કુગતિ થાય કે કઈ ગતિ થાય એ કંઈ ખબર નથી. અને આપણે તો એ દેશમાં રહેવાવાળા જે દેશમાં ધ્રુવ પ્રહલાદ 5 વર્ષની ઉંમરે, 7 વર્ષની ઉંમરે ભગવાનને મેળવે, તો એને પાંચે હાથે મળ્યા તો આપણને પાંઠે નહીં મળે? હે, બી પોઝિટિવ. અને યાદ રાખજો, ગતિ મેળવવા માટે, ભગવાનને પામવા માટે તમને કોઈ બહુ ભણતરની જરૂર નથી, બહુ જ્ઞાનની જરૂર નથી, બહુ આવડતની જરૂર નથી. આવડતવાળા તો બધા અટવાણા. અને એટલે આપણી દેશી સંતવાણીને એમ કે આ તો કાંઈ ગાંડાની વણઝાર, આનો ગણતા ન આવે પાર, આ તો ગાંડાની વણઝાર. ભગવાનને મેળવવા માટે ગાંડું થવું પડે.